તારે ફોન જોવે તો વ્લોગ કોણ બનાવશે? તું ફોન જોઈશ તો યાર. પછી એવું કહેવાય, હાય, શું કરો છો બધા, એવું કહેવાનું હોય બેટા. કે તો ગુડ મોર્નિંગ, હાય ગાઈસ, કે ગુડ મોર્નિંગ કહી દે. કેમ જવું? કેમ છો? આવી બધા મજામાં જશો? સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. બાબુન પપ્પાનું ચાર્જિંગ બગડી ગયું, શું કરશું કયો હવે? એના ફોન જોવો છે, અમારે જવું છે હોટલે. તો હવે એવું બધું છે ને કે હું બ્લોગ કેવી રીતના બનાવીશ? એક કામ કરીશ, બબુ મેડમને હે ને ફોન ઘરે આપીને જઈશ ને હું હે ને.
આપા તો બીજું મંગાવી દેવાનું.
જો ઓનલાઈન મંગાવ્યું પેન્ટ, મમ્મી આ પાડે એટલે લાવી દેવાનું એમ, નકર કપડાં જ લઈ લઈ કરવાના. હે ઓનલાઈન મીશો વાળા હે ને, ઓનલાઈન વાળા આપણા લગભગ વ્રજ વિહાર વાળાના પૈસા બહુ કમાતા હશે એવું લાગે છે.
રોજ રોજ.
એ ગાયત્રીમાં મોજા લેતો.
ગાયત્રી મેડમ મોજા લેવા છો.
અને ઘરે જઈને પહેરીશ હવે.
હિરોઈન તું શું કરે છે ગાંડી?
હાય ગાઈસ કર. બોલ.
પાવર તો આખા ગામના ન હોય.
ને એમ કહેવાય ગાડી.
ચોટી જેવી આવે હે, જાસૂદના ફૂલ જેવી ચોટી આવે છે એની. બહુ ચોટી બતાવી દો.
મોટું હરખું રાખ ને, ખોટું છે તાર. મારી
પાવર તો બહુ હોય. ચોટી જો જાસૂદના ફૂલ જેવી હે. આમ દેખો તો બહુ તો ચોટી દેખો. હાલો જશું આપણે, બાય બાય.
આ શું હે? શું હે? તો ગાઈસ, હવે મારે ખીચડી વઘારવાની છે. અમારે જીલ માટે ખાવાનું છે ને? જીલ, તને ખીચડી વઘારેલી ખાવાની હે ને? હે ને? કેવું ખાવું? કેલી ખાવી છે. હવે ખવાય ને? એ ના ખવાય.
હાય, તો અત્યારે વાગી ગયા છે આઠ અને અમે લોકો જઈએ છીએ હોટલે.
જોર કેટલી.
એ અમે હાલીને જઈએ કે અમે અમારી હે ને હોટલે જઈએ છે.
અમે હોટલે જઈએ.
તમારે આવું છે?
તમે આવશો?
ચલો જમવા.
તમે
તમે શું ખાશો?
શું ખાય છો?
તમને દાળ ભાત ભાવે છે?
તો દાળ પાસે ભાવે છે.
ભાવે છે તમને શાક રોટલી? ભાવે છે કે કે ને તમને શાક?
શાક શાક રોટલી ભાવે છે.
ચલો, તમને અમારા હોટલે જમવા લઈ જાઉં કે.
હોટલમાં જમવા લેવું હતો.
ચલો, મળીએ હોટલે જઈને. બાય બાય કહી દે.
હોટલમાં જમી.
Bye bye.
Bye bye.
લેવા માટે આવી ગયા છે અડધા રસ્તે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ. બાઇકમાં બેસી ગયા. શું કરડ્યું? આમ જો, એને વાળ છોડી નાખ્યા બાઇક ઉપર. હવે બાઇકમાં બેસીને હોશિયારી મારશે નોકરી. ગાંડી ગાંડી છોકરી. જો, આ રહી અમારી હોટલ. रोटी बना बना के अमर बीमार हो गया.
दो इन्नू खा लिया तो भी ठीक है।
हाँ.
दो इन्नू खा लिया तो भी ठीक है।
ले वेला.
પગ ઉપર તો રોટલી બનાવ.
यहाँ नहीं रोटी माँ करे छोकरी
दोनों के साथ में बनाने लगे।
ગાયત્રી તારી ઉડાવે है. અંદર જા. બેટા, બહુ ફોન ના જોવાય બહુ. તો અત્યારે વાગી ગયા સાડા નવ અને અત્યારે થોડો વિરામ કરીએ. અને બબુ મેડમ જો હોય, આમ જોતો ગુડુ, આમ જોતો. હાય. પપ્પા ગાયને મમ ખવડાવી ગયા ત્યાં. બબુને હે ને, બબુને પપ્પા હે ને અમારી ગાયને મમ ખવડાવે છે. અને અહીંયા અમર હે ને ફોન જોવે. હાય અમર, અમર હાય. લડકી કા વીડિયો દેખ રહા હે. और બબુ હવે હે ને ફુદેડી ફરશે, જોજો હો બબુ, જોજો હો, બબુ ફુદેડી ફરશે જો. હા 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 હા. અને પ્રિસ પણ અહીંયા જો નવી ટી શર્ટ લઈને પહેરીને આવ્યો હોય. હજી કાલે જ લીધી નવી ટી શર્ટ ને આજે પહેરી લીધી એને.
બબુ મેડમ જશે હવે ઘરે, મારો ફોન જોશે અને હું અહીંયા રહીશ.
નેન્સી ને ક્યાં ગયા બાબુ? દીસુના બટકું ભરી લીધું હતું છે, પાટો બાંધીને દવા લગાવી આપી હતી મમ્મીએ. ચેતા કરતા હતા ક્યાં તમને?
એ માટે એ તો મને ગયું.
મટી ગયું.